પંચાસક ગ્રંથમાં હરિભદ્ર સુરી મહારાજ લખે છે કે તમને પાપમાંથી ખેંચી ધર્મના માર્ગે જોડે એ તમારા ગુરુ. પછી તમારો દીકરો પણ ક્યારેક ગુરુ હોઈ શકે, તમારા શ્રાવિકા પણ તમારા ગુરુ બની શકે. તમે કંદમૂળ ખાતા હતા પણ તમારા શ્રાવિકા લગ્ન કરીને આવ્યા અને એને પ્રેમથી તમને કંદમૂળ ખાતા બંધ કરાવ્યા. કોણ ગુરુ? પત્ની નંબર બે માં છે, એ ગુરુ નંબર એકમાં છે. કલકત્તાથી કાલે મેસેજ આવ્યો, આચાર્યદેવ રામચંદ્ર સુરી મહારાજના સમુદાયના આચાર્ય મુક્તિપ્રભ સુરીશ્વરજી કલકત્તા જ, અને એમના શિષ્યનો પરમ દિવસે પત્ર આવ્યો, અમે કલકત્તામાં બધા જ સંઘોને ભેગા કરી અને વિહાર સેવા ગ્રુપની સ્થાપના કરીએ છીએ. બે તિથિવાળા મહાત્મા તમારા વિહાર સેવા ગ્રુપની સાથે જોડાયા છે. મને કેટલાક શ્રાવકો એમ કહેતા હતા, યુવાનો મુંબઈમાં, મારા સાહેબ આ બે તિથિવાળાને વિહાર નહીં કરાવવાનો. મેં કેમ? મેં કીધું એમના શ્રાવકો મને કહે કે એમના શ્રાવકો આપણને નથી કરાવતા એક તિથિવાળાને. મેં એને કીધું એ એક તિથિને કરાવે કે ન કરાવે, આપણે તો ભલા માણસ બે તિથિને નહીં, ત્રણ થોય, ચાર થોય, સ્થાનકવાસી, દિગંબર અને તેરાપંથીને પણ જ્યારે કરાવવાનો હોય તો બે તિથિ તો આપણો પાડોશી ભાઈ કહેવાય, એને પહેલા કરાવવાનો, એક તિથિને પછી કરાવજો. એક નમામી ગચ્છ નાયકમના પ્રોગ્રામે તો ધૂમ મચાવી દીધી. અમદાવાદમાં એક યુવાન છે ભૂષણ શાહ, જમ્બુ વિજય મહારાજનો ભક્ત, પણ એ યુવાન પણ આજે એટલો બધો હોનહાર છે, એની પણ ઈચ્છા છે મારે એક કરવા છે. એના માટે મેવાડના દેરાસરો પ્રાચીનના એ જીર્ણોદ્ધારો કરાવે છે. ક્યારેક બે તિથિના આચાર્યને લઈ જાય, ક્યારેક એક તિથિના આચાર્યને લઈ જાય, ક્યારેક પુણ્યપાલ સુરીને વિનંતી કરે તો ક્યારેક યશોવર્મ સુરીને લઈ જાય. એનું એક જ ઇન્ટેન્શન છે, મારે બેવને ભેગા કરવા છે. અને એનો મને પત્ર આવ્યો છે કે મારા સાહેબ આપે જે આ કામ કર્યું કમાલ કરી નાખી. આ સમાચાર એ કે બાબુલાલ ભણસાલીને પહોંચાડો, એને પણ ખબર પડે કે તમારી જેમ અહીંયા પણ કોક આવા કામ કરનાર છે. જે ધર્મમાં જોડે ગુરુ જ. કલકત્તાથી એમનો મને કાગળ આવ્યો છે કે અહીંયા કોઈક એવા યુવાનને મોકલો જે મોટિવેટ કરી શકે અને અમે એની વ્યવસ્થા કરીએ છીએ. સુરતના એક યુવાનને હું કલકત્તા મોકલું છું. બધા જ સંઘોને પૂનમ પતી જાય પછી એ લોકો બધા જ સંઘના બધા યુવાનોને ભેગા કરી પ્રેરણા કરશે.
ભલે ત્યાં વિહાર ઓછા જ, પણ ત્યાં વિહાર ઓછા હોય પણ વિહારો લાંબા હોય. કારણ કે કલકત્તાથી સીધા ધનબાદ આવતું હશે, જરિયા આવતું હશે, ચાસ બોકારો આવતું હશે, અજીમગંજ, જીયાગંજ, પણ એ બધા વચ્ચે બહુ મોટું ડિસ્ટન્સ હોય, પચાસ, એંસી, સો, સવાસો કિલોમીટર. ત્યાં સુધી મહાત્માને લેવા અને મૂકવા જવાની વ્યવસ્થા આ યુવાનો કરશે.